મુંબઈના જ્વેલર્સ સાથે ગજબની છેતરપિંડીની ઘટના સામે આવી છે. મીરા રોડ સિનેમેક્સ ખાતે આવેલી છાપરિયા ભૈરવ જ્વેલર્સના માલિક સાથે આ ઘટના ઘટી છે. મુંબઈ જ્વેલર્સને ત્યાં એક મુસ્લિમ મહિલા આવે છે અને તેના સસરા બીમાર હોવાથી ઘરની જણસ વેચવી છે. જ્વેલર્સના માલિક દાગીના તપાસે છે, વજન કરે છે અને દાગીના ખરીદવા માટેની બધી જ પ્રક્રિયા પૂરી કરે છે. જેમાં જણસ વેચવા આવેલી મહિલાનું આધાર કાર્ડ લેવાની સાથે બજાર ભાવ મુજબ થતી કિંમત હિસાબે ગણતરી કરી ઓનલાઈન પૈસા પણ ચૂકવે છે. આ તમામ વ્યવહાર દુકાનમાંના સીસીટીવી કેમેરામાં પણ ઝડપાય છે. દુકાનદાર અધિકૃતપણે દાગીના ખરીદ્યા બાદ એને પોલિશ કરી શોકેસમાં વેચવા માટે પણ મૂકે છે. દાગીના વેચનાર મહિલાની સાસુ અને જેઠાણી દુકાનમાં આવે છે અને કહે છે કે મારા ઘરમાંથી ચોરાયેલા દાગીના તમે ચોર્યા છે. આધેડ મહિલા સાથે આવેલી મોટી વહુ તો સોનાનો હાર ઉપાડીને દુકાનમાંથી ભાગવાનો પણ પ્રયાસ કરે છે, પણ દરવાજા ઉપર લોક હોવાથી તે ભાગી શકતી નથી. બંને મહિલાઓ અને હાર લઈને ભાગવાનો પ્રયાસ થઈ રહ્યો હોવાના દ્રશ્યો પણ દુકાનમાં મુકાયેલા સીસીટીવી કેમેરામાં ઝડપાયા છે. દુકાનદારના આશ્ચર્ય વચ્ચે મીરા રોડ સ્થિત કાણકિયા પોલીસ સ્ટેશનના પીઆઈ તેમની ટીમ સાથે દુકાનમાં એન્ટ્રી કરે છે. પોલીસની ટીમ બંને મહિલાઓની હાજરીમાં દુકાનની તલાશી પણ લે છે. ચાર કલાક ચાલેલી તપાસ બાદ પોલીસ બસો સત્યાવીસ ગ્રામ સોનું જપ્ત કરીને લઈ જાય છે. આ અંગે દુકાનદારે ગંભીર આક્ષેપ કર્યો હતો કે પોલીસ કોઈપણ પ્રકારના સર્ચ વોરંટ વગર આવી, તલાશી લીધી અને પંચનામું કર્યા વગર જ બસો સત્યાવીસ ગ્રામ સોનું લઈ ગઈ. વાચકોને થશે કે આવું તો કંઈ બનતું હશે, સાંભળનારને પણ એવું થશે કે આવું તો કંઈ બનતું હશે, પણ આ હકીકત છે. મીરા રોડ સિનેમેક્સ પાસે આવેલી છાપરિયા ભૈરવ જ્વેલર્સના માલિક સાથે આ ઘટના ઘટી છે. છાપરિયા ભૈરવ જ્વેલર્સના માલિક મહેન્દ્રભાઈ જણાવે છે કે થોડા દિવસ પહેલાં અમારી બાજુના મકાનમાં રહેતી એક મહિલા દુકાનમાં આવી અને સસરાની સારવાર માટે પૈસાની જરૂર હોવાથી દાગીના વેચવા આવી હોવાનું જણાવ્યું હતું. મહેન્દ્રભાઈએ દાગીનાની ચકાસણી અને વજન કર્યા બાદ બજાર ભાવના હિસાબે એકસો સિત્યાસી ગ્રામ સોનાના પૈસા ઓનલાઈન ચૂકવ્યા છે. જોકે પૈસા ચૂકવવા અગાઉ મહેન્દ્રભાઈએ મહિલાનું આધાર કાર્ડની કોપી લેવાની સાથે એક વેચાણ ખત બનાવે છે, જેમાં એ મહિલાની સહી પણ લે છે. મહેન્દ્રભાઈ સોનું લીધા બાદ એને પોલિશ કર્યા બાદ દુકાનના શોકેસમાં પણ મૂકે છે. તે દરમિયાન આવનાર મહિલાની સાસુ મીરા રોડના કાણકિયા પોલીસ સ્ટેશનમાં દાગીના ચોરાયાની ફરિયાદ નોંધાવે છે. એ ફરિયાદમાં એણે જણાવ્યું હતું કે એની નાની વહુએ દાગીના ચોર્યા હતા, જે છાપરિયા જ્વેલર્સને વેચી માર્યા છે. મહિલાએ નોંધાવેલી ફરિયાદના પગલે પોલીસ અધિકારી દુકાનમાં આવીને પૂછપરછ કરે છે. એ સમયે મહેન્દ્રભાઈ સોનું ખરીદતી વખતે થયેલા વ્યવહારના તમામ દસ્તાવેજો પણ બતાવે છે. જેટલા દાગીના હતા એ તમામની અલગ રેવન્યુ સ્ટેમ્પ સાથેની રસીદ બનાવી એના ઉપર સહી પણ લીધી હોવાનું પણ પોલીસ અધિકારીને જણાવે છે.
તે ઉપરાંત એકાદ લાખ રોકડા આપ્યા હોવાનું તથા બાકીના ઓનલાઈન ચૂક્યા હોવાનો બેંકનો વ્યવહાર પણ પોલીસને બતાવે છે. તેમ છતાં પોલીસ ચાર કલાકની તપાસ બાદ બસો સત્યાવીસ ગ્રામ સોનું જપ્ત કરે છે. મહેન્દ્રભાઈ જણાવે છે કે મારા તો પૈસા પણ ગયા અને લીધું હતું એના કરતાં પચીસ ત્રીસ ગ્રામ વધુ સોનું પણ ગયું. પોલીસે સોનું જપ્ત કર્યું એની કોઈ પહોંચ પણ મને આપી નથી. મારે ન્યાય જોઈએ છે. મેં સોનું ખરીદવામાં કોઈ ગેરકાયદે કામ કર્યું નથી, છતાં મને ખોટી રીતે ફસાવાઈ રહ્યો છે. આ અંગે મેં કોર્ટમાં પણ અપીલ કરી છે. મારે બીજું કંઈ જ જોઈતું નથી, પણ ન્યાય જોઈએ છે. મને મારા પૈસા અને વધારાનું સોનું પાછું મળે એટલી જ મારી માંગણી છે.
जैसे कि कहा कि कंप्लेंट्स हुई है, तो कंप्लेंट्स उन्होंने किस तरह से की, उन्होंने की या उनके कोई रिलेटिव्स ने किया?
नहीं, वो उन्होंने बहू बहू छोरी की और सास ने कंप्लेन की, एक ही घर में रहते हैं और घर का मैटर है, ये कोई चोर नहीं है। पुलिस से मिल के ये काम किया है, पुलिस ने सब मिल के, उनको सेठ बोलते हैं, वो सेठ है उनके, वो जैसे वो बोले, फरियादी बोले वैसा वो लोग मतलब हमको दबाते हैं।
तो ये जो आपने नौ लाख रुपया उनको ट्रांसफ़र किया, तो उनके घर पे ही बाद में बाद में बताया था जब ये कंप्लेंट्स हुई तभी पुलिस को कि मैंने ये ट्रांसफ़र किया है, तो उनके घर वाले उनको पूछ नहीं रहे कि भाई ये पैसा कहाँ से आया?
ये तो बोलते हैं उनके अकाउंट में कुछ नहीं है।
आपकी बैंक से ऑफिशियली ट्रांसफ़र हुआ है पैसा?
हाँ, पूरा स्टेटमेंट हमने दिया है, पूरा स्टेटमेंट बताया है टोटल।
आपने ये स्टेटमेंट पुलिस को और वो सब बताया?
हाँ, सब दे दिया।
और पुलिस और फरियादी आपके पास आके ज्वेलर्स में चार घंटा तक सर्च ऑपरेशन करते हैं विदाउट वारंट?
Without warrant.
और जो सोने की फरियाद है कि एक सौ सत्तासी ग्राम है, उसकी जगह उससे पचास ग्राम ज़्यादा लेके गए।
हाँ, दो सौ सत्ताईस ग्राम लेके गए टोटल।
अच्छा, तो वो सोना लेके गए तभी उन्होंने कुछ सील किया था?
नहीं, इधर सील नहीं किया।
पंचनामा या कुछ नहीं किया?
नहीं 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 नहीं, कुछ नहीं किया। उधर उधर जाके मेरे को उसका लिख के दिया, पंचनामा उधर जाके किया।
पुलिस स्टेशन में, यहाँ से सील नहीं किया?
हाँ, यहाँ से सील नहीं किया।
फिर पुलिस अभी आपको क्या कर रही है?
अभी कुछ,
आपका तो पैसा भी गया और सोना भी गया।
हाँ, पैसा भी गया और सोना भी गया और पुलिस कुछ नहीं कर रही है। अभी हम हम कार्रवाई कर रहे हैं।
हम्म, आपने क्या कार्रवाई की?
अभी सब लेटर दिया है, डी सी पी, ए सी पी, ये पुलिस चौकी, ये कनकिया, सब लेटर हमने लेटर, हाँ, सब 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 जगह लेटर दिया हमने।
सी एम, डी सी एम सब जगह आपने कंप्लेंट की, डी जी पी? आपका गोल्ड अभी कहाँ पर है जो यहाँ से दो सौ सत्ताईस ग्राम लेके गए वो?
ये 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 भाई ये, ये का ये क्या है, कनकिया पुलिस चौकी में है।
कनकिया। अच्छा, तो वो वापस लेने के लिए आपने कुछ प्रोसेस की है?
अभी हमने ये रिकवरी का ये ये जो फॉर्म भर के दिया है और भी हमने कल कोर्ट में ये फॉर्म
हम्म।
यानी आपने कोर्ट में एप्लीकेशन की है कि आपका गोल्ड आपको वापस मिले, तो क्या अभी उसमें क्या कब कौन सी डेट गिरी है और क्या है कार्यवाही?
एप्लीकेशन की। हाँ, अभी नौ तारीख का है डेट, नौ नौ सात।
तो आपको क्या लगता है पुलिस की मिलीभगत और ये शेख परिवार की जो मिलीभगत है उससे आपको पैसा मिलेगा? आपने ज्वेलर्स एसोसिएशन में कहीं और ये आपने बात रखी है आपकी?
मैंने ज्वेलर्स एसोसिएशन में रखी है बात, तो ये ये बस यही चल रहा है सब, ये मैटर चल रहा है हमारे एसोसिएशन में।
हम्म हम्म तो आपको कोर्ट से मिल जाए इसे आपको न्याय की उम्मीद है? क्योंकि ये पुलिस प्रशासन और ये शेख परिवार, ये यानी कि ये चीटिंग सब मिली भगत करके कर रहे हैं, ऐसा दिख रहा है। तो जो हिसाब से चल रहा है आपको न्याय की उम्मीद है या इसके पहले आप ऊपर भी जाएंगे?
अभी अभी एसोसिएशन जैसा करे वैसा।
अच्छा, तो टोटली आपका कितना नुकसान हुआ है
अभी एसोसिएशन मेरा दो सौ सत्ताईस ग्राम तो सोना गया और दस लाख मैंने कैश दिया।
जो शेख परिवार को दिया?
हाँ, जो कि एक सौ चौरासी ग्राम की जगह दो सौ सत्ताईस ग्राम सोना लेके गए और प्लस दस लाख जो मैं मैंने जो सोना खरीदा वो दिया, वो अलग।
हम्म यानी कि पच्चीस लाख से ज़्यादा आपका नुकसान हुआ है।
पच्चीस लाख। हाँ,
तो क्या आप ये केस जीतने के बाद आप इनके पुलिस और शेख परिवार पे मानहानि का मुकदमा करेंगे?
अभी देखेंगे, करना तो है ही। करना।
ठीक है, हम भी कोशिश करेंगे कि हम हमारे माध्यम थ्रू ये किस्सा ज़्यादा से ज़्यादा लाए और गृह मंत्री और सी एम दोनों को हम ये बात पहुंचाएंगे आपके, और जल्द से जल्द आपको न्याय मिले ऐसी उम्मीद रखते हैं।